ભાભર બનાસ ડેરીના ટેન્કરમાંથી દૂધની ચોરી કરી પ્રાઇવેટ ડેરીમાં વેચવાનું મોટું નેટવર્ક ઝડપાયું. દિયોદર એએસપી સુબોધ માનકર તેમના પોલીસ સ્ટાફના માણસો સાથે શનિવારની રાત્રિના સમયે પેટ્રોલિંગમાં હતા. તે સમયે ખાનગી બાતમી મળેલ કે બનાસ ડેરીના દૂધ ટેન્કરમાંથી દૂધ કાઢી અન્ય પ્રાઇવેટ ડેરીમાં દૂધનું વેચાણ થાય છે. તેવી બાતમીના આધારે દિયોદર પોલીસ દ્વારા ભાભર ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી દિયોદર તરફથી આવતી ગાડી નંબર જી જે જીરો આઠ એ ડબલ્યુ જીરો પાંચસો અગિયાર તથા G J zero one D Z તેર નવ્વાણું પિકઅપ ગાડી રોકાવી તપાસ કરતા ગાડીમાંથી સિન્ટેક્સ તથા કેરબા દૂધ મળેલ. પોલીસે ગાડી ચાલકને આ બાબતે દૂધ ક્યાંથી લાવ્યો છે તે બાબતની પૂછતાછ કરતા ગાડી ચાલકે બનાસ ડેરીના ટેન્કરમાંથી દૂધ કાઢીને લાવ્યા હોવાનું જણાવતા પોલીસે બંને પિકઅપ ગાડીના ચાલકને ઝડપી લઈ દિયોદર ડીવાયએસપી કચેરી ખાતે લાવી ગુનો નોંધ્યો હતો. જે બાબતે પોલીસે પિકઅપ ગાડીમાંથી સોળ સોળ લીટર દૂધની કિંમત રૂપિયા છન્નું હજાર તથા પ્લાસ્ટિકની સિન્ટેક્સ નંગ ત્રણ તથા કેરબા નંગ બે તથા કેન નંગ બે કિંમત રૂપિયા ચૌદસો તથા મોબાઈલ નંગ ચાર કિંમત રૂપિયા આઠ હજાર તથા પિકઅપ ડાલા નંગ બે કિંમત રૂપિયા ચાર લાખ, આમ કિંમત રૂપિયા પાંચ લાખ પાંચ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરેલ છે. રિપોર્ટર ભગવાન રાયગોર.
એ લગભગ એક અઠવાડિયાથી ડીવાયએસપી ઓફિસ દિયોદર પાસે એવું ખાનગી હકીકત મળતી હતી કે જે દૂધના ટેન્કરો બનાસ ડેરીમાં દૂધ ભરવા માટે આવે છે, એમાંથી દૂધની ચોરી ચાલુ છે અને આ દૂધને ડાયવર્ટ કરીને બીજા પ્રાઇવેટ ડેરીમાં વેચવામાં વેચવાનું કાર્ય ચાલુ છે. તો આ ખાનગી હકીકતના આધારે ડીવાયએસપી ઓફિસનો સ્ટાફ બનાસ ડેરીના કર્મચારીઓ સાથે વોચમાં હતા, ત્યારે આજ સવારે છ તારીખે લગભગ સાડે પાંચ વાગ્યાની આશરામાં પોલીસને બે પિકઅપ ડાલા ભાભર સાઈડ જવાના નજરમાં આવ્યા, ત્યારે પોલીસે એમનો પીછો કર્યો અને એમને રોકતા, એમને પૂછતા કે એ દૂધનો સોર્સ ક્યાંથી છે, તમે ક્યાંથી ભરાઈને આવો છો, એ પૂછતા એમના પાસે કોઈ બરાબર જવાબ નહોતો. અને પછી આ લોકોએ વધારે પૂછપરછ કરતા એ એડમિટ કર્યું કે એ ચોરીનું દૂધ છે, એ જે બે ટેન્કર માંથી ચોરી કરીને અમે અમે અહીંયા એક ડેરીમાં, ભાભરમાં પ્રાઇવેટ ડેરીમાં વેચવા માટે આવ્યા હતા. જ્યારે વધારે એમની પૂછપરછ થઈ તો ત્યારે એમની એમો, જે મોડસ ઓપરેન્ડી કહેવાય, એવી રીતે હતી કે બનાસ ડેરીમાં રૂટ ફિક્સ કરેલો છે. જેમ કે ધારો કે આઠ નવ મંડળીનો એક રૂટ હોય તો એ રૂટ જીપીએસ ફિક્સ કરીને ટેન્કર સાથે આવતું હોય સનાદર ડેરી સુધી. તો આ લોકોએ આ રૂટથી ડાયવર્ટ થઈને એક એક લુદ્રા કનાલની બાજુમાં પોતાની ગાડી રોકે છે. ત્યાં જે પૂર્વ નિયોજિત કાવતરું હતું એના અનુસંધાને ત્યાં આ બે ત્રણ આરોપી આવે છે. તરત જ એમાંથી પાઇપ નાખીને લગભગ ત્રણસો લીટર લગભગ ત્રણસો લીટર જેવું દૂધ કાઢી નાખવામાં આવે છે અને તરત જ એમાંથી એમાં પાણી નાખવામાં આવે છે અને આ કારબામાં પાણી લઈને આવ્યા હતા લોકો અને મોટરથી, ફાઇટર મોટરથી તરત જ પાણીથી આ દૂધને રિપ્લેસ કરીને પાણી મૂકવામાં આવે છે અને પછી આ જે દૂધ એ લોકોએ કલેક્ટ કર્યું હતું એ તો એ પ્રાઇવેટ ડેરીમાં જઈને વેચી મારવામાં આવે છે. અને એ ટેન્કરનો અને ટેન્કરમાંથી દૂધ કાઢવાનું અને પાણી નાખવાની જે પ્રક્રિયા હતી લગભગ એ દસ કે પંદર મિનિટની જ હતી, તો ઝડપથી આ લોકોએ પ્રોસેસ કમ્પ્લીટ કરીને ડેરીને ટેન્કરને ડેરી સુધી મોકલી દીધા હતા, તાકી કોઈ સસ્પિશન ડેરી ટેન્કર ચાલક ઉપર ના આવે. તો અત્યારે બનાસ ડેરી તરફથી એક વિગતવાર ફરિયાદ આપવામાં આવી છે ચોરીની અને છેતરપિંડીની, અને એમાં લગભગ બાર આરોપીનું નામ છે. એમાં દૂધ લેનાર દૂધ ટેન્કર માલિકનું પણ નામ છે, દૂધ ટેન્કર ચાલકનું નામ છે, દૂધ લેનારનું પણ નામ છે. અને આ જે લોકો જે કાવેતરું કરીને ત્યાંથી દૂધ કાઢવાનું અને પાણી નાખવાનું જે કાવેતરું રચીને જે એની અમલવારી કરતા હતા એવા ચાર બીજા આરોપીઓનું પણ નામ છે, જેમાં લોકો પાયલટિંગ કરતા હતા, કઈ લોકો પાણી કારબામાં ભરીને લાવતા હતા અને કઈ લોકો એમાંથી બધું સંકલન કરતા હતા કે કોઈની નજરમાં ના આવે. એવી રીતે વિગતવાર ફરિયાદ દિયોદર પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ છે અને એને તપાસ પીઆઈ એટી પટેલને સોંપવામાં આવેલ છે અને આગળ વધુ તપાસ ચાલુ છે. અત્યાર સુધી એ તપાસનો વિષય છે, એમનો કોઈ પૂર્વ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એનો તપાસ ચાલુ છે અને એમનો કોઈ ઇતિહાસ હોય તો એમના ઉપર કડકથી કડક પગલાં લેવામાં આવશે.
સાહેબ, જે આરોપી આટલી ઝડપથી પાણી નાખી છે.
એમાં એક ફાઇટર મોટર કહે એને ગુજરાતીની આપણી દેશી ભાષામાં ફાઇટરીઓ મોટર કહે આ લોકોએ. આ મોટરની બહુ એક વધારે હોર્સ પાવરની મોટર હોય તો એમાંથી ઝડપથી પાણી ખેંચી લે મોટર અને તરત જ એ પાણી ટેન્કરમાં મૂકી દે. તો એ
સાહેબ, લાઇટની વ્યવસ્થા કઈ રીતે કરતા?
આ લોકોએ ટેન્કરમાં ટેન્કરની બેટરીમાં સીધું કનેક્ટ કરી દેતા હતા મોટરને. અત્યાર સુધી લગભગ ચાર ટેન્કરમાંથી દૂધ કાઢ્યું છે એવું જાણવા મળ્યું છે અને બે પિકઅપ ડાલામાં પછી આ સિન્ટેક્સ ટેન્ક લઈને આવ્યા હતા લોકો.